નાઇન કેમનું ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે બનાસકાંઠા લોકસભા કોંગ્રેસ ઉમેદવાર ગેનીબેન ઠાકોરને જંગી ધાનેરા જનતા સાથે ભવ્ય રોડ શો યોજ્યો બનાસકાંઠા લોકસભા ઉમેદવાર ગેનીબેન ઠાકોરનો ધાનેરામાં ભવ્ય રોડ શો યોજાયો વિશાળ જનમંદની મંદની પડતા ધાનેરા ભાજપ આવ્યું પેન્શનમાં ધાનેરા ખાતે કોંગ્રેસના ભવ્ય રોડ શો યોજાયો જેમાં ખુલ્લી જીપમાં બનાસકોઠા કોંગ્રેસ ઉમેદવાર ગેનીબેન ઠાકોરને હર ગલીએ હર સોસાયટીએ મતદારોએ ભાવભર્યું સ્વાગત કર્યું હતું તેમજ લોકોએ દહી સાકર ખવડાવીને આશીર્વાદ આપ્યા હતા લાઈવ ડીજે સાથે ગાડીઓ અને બાઇકોનો કાફલો જોતા સમગ્ર નગર રોડ શો જોવા હેતુ હિલોડે ચડ્યું હતું સમગ્ર સમાજના લોકોએ જ્ઞાનીબેનના રોડ શોમાં જોડાઈને સીધો સંદેશ ગનીબેનને જીતાડવાનો આપ્યો હતો ગેનીબેને આ લોકોને સ્વાગત ઝીલીને સમગ્ર નગરના અનેક પ્રતિમાઓને ફૂલહાર કર્યા હતા સમગ્ર તાલુકામાં કોંગ્રેસ તરફી માહોલ જામતા ભાજપ આગેવાનોને ઊંઘ ઉડી જવા પામી છે ખોટા ઓકડામાં સપના જોતા ભાજપને આ ફેર કોંગ્રેસ ફરીવાર છેતરી જાય એમ લાગે છે વિશેષ માહિતી અશોક ઠાકોર ધાનેરા બનાસકાંઠાથી કોણે શું ટિપ્પણી કરી મને કોઈ ખ્યાલ નથી ને એમાં મારે હું એના કરતા પંચાયતથી કરીને પાર્લામેન્ટ એ આપણી આ ડેમોક્રેસીનો ભાગ છે ગ્રામ પંચાયત તાલુકા પંચાયત જિલ્લા પંચાયત વિધાનસભા ને લોકસભા એ આ સ્તરીય માર્ગું આપણું જે બનાવ્યું છે એમાં સર્વોપરી દેશ માટેની સર્વોપરી લોકશાહીનું મંદિર અને બંધારણીય આખો દેશનું બજેટ ઇકોનોમી વિદેશ નીતિ પાર્લામેન્ટથી ઉપર આ લોકશાહીમાં આપણી પ્રણાલિકા સંસદ જે આપણું સંસદ સભ્ય છે એ જે કાયદો બને એ પાર્લામેન્ટમાં જે કાયદો બનાવે એ આખા આખા દેશને બંધનકર્તાને અમલ કરતા થાય છે ત્યારે એને ડેલીકેટ સાથે ન સરખાવી શકાય એટલે આપણી પાંચસો ને સીટોની લોકસભા બને એ પૈકીનો ચૂંટાયેલો એમપી થઈ ને ચૂંટે અને વડાપર્ધન એ વિશ્વ સાથે જે કંઈ દેશના કરારો કરવાના હોય વિદેશ પોલિસી બનાવવાની હોય એ આ બધું એને લગીને આપણા બંધારણ પ્રમાણે વર્ષોથી આઝાદ ભારત થયો ત્યારથી કરીને આપણી આ પ્રણાલી રહી છે ત્યારે હું ચોક્કસ કહીશ કે આ દેશ એ ડેમોક્રેસી દેશ છે લોકશાહી દેશ છે અને એ દેશના જે કાયદા છે એ લોકો માટે તમામ સ્તરે ઘણું સંશોધન કર્યા પછી એને અમલમાં મૂકવામાં આવેલું છે આપણું બંધારણ એટલે બંધારણમાં છે હું આભાર માનીશ ધાનેરા તાલુકાની જનતાનો કોંગ્રેસના કાર્યકરોનો અને એમનું ઋણ અમારા ઉપર અને કોંગ્રેસ પાર્ટી ઉપર છે આવા ધોમ તાપમાં જ્યાં ચુમ્માળીસ ડિગ્રી તાપમાન હોય ત્યાં પગપાળા ચાર કિલોમીટર સુધી આ રોડ શો કરી અમારું મનોબળ વધાર્યું છે આવનાર સમયમાં એ જનતાનું ઋણ અમારા ઉપર છે આભાર માનીશ હું કોંગ્રેસના તમામ કાર્યકર્તાઓનો કે એમને ભવ્યથી ભવ્ય રીતે રોડ શોનું આયોજન કરી અને એક કોંગ્રેસ પાર્ટીનો જે માહોલ હતો એ માહોલમાં ઉમેરો કરવાનું એમણે જે કામ કર્યું છે આવતીકાલે પ્રિયંકાજી પણ લાકડી મુકામે વધારી રહ્યા છે ત્યારે આ અત્યારે

ગાંધીબાપુ અમારા આપણા સૌના દેશના રાષ્ટ્રપિતા આપણે એમને દરજ્જો આપેલો છે ત્યારે કોઈ ગાંધીજીની પ્રેરણાએ કામ કરે તો ગાંધી બાપુ તો નહીં પણ એમની પ્રેરણાએ ચાલીને એમના વિચારોને જીવંત રાખીને લોકો સુધી પહોંચે તો આપણે કોઈકને કહીએ છીએ કે આ માણસ તો ભગવાન જેવો છે જ્યારે કંઈક સારું કામ કરે ત્યારે કોઈ પણ વ્યક્તિને આપણે એને ભગવાન સાથે સરખામણી કરીએ છીએ ત્યારે કદાચ એમને ગાંધીજી વિચારો રાહુલ ગાંધી એ સમગ્ર દેશ ને જન જન સુધી પહોંચાડવા માટેના પ્રયત્નો કર્યા એટલે એ ગાંધીજી ની પ્રેરણા ચાલી રહ્યા છે